જય માતાજી, નમસ્તે, કેમ છો બધા? મજામાં? તો આજે આપણી ચેનલમાં ફરીથી આજની અપડેટમાં લઈને આવ્યો છું બહુ જ સરસ મજાની સાડી, જે સિલ્ક મટીરિયલમાં રહેશે અને સરસ મજાનું કેટલોગ છે. તો ફરીથી તમને એકવાર મારી રિક્વેસ્ટ છે, ચેનલ પર નવા હોય ચેનલમાં લાઇક, સબસ્ક્રાઈબ અને શેર આપવાનું ભૂલતા નહીં, કારણ કે તમને મળશે સાડીની વાતમાં રોજનું કંઈક ને કંઈક નવું અપડેટ. તો આ પોસ્ટર તમને દેખાડ્યું છે, એ રીતની સાડી આપણી છે અને બહુ સરસ મજાનું કેટલોગ છે. એનું મટીરિયલ તમને દેખાડી દીધું, બહુ જ સરસ મજાનું છે. સાથે આ રીતની વિવિંગ બોર્ડર રહેશે અને બહુ સરસ સિલ્કી સાડી છે આ રીએ. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો અને જેને પણ સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલનું એને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને મળશે રોજે સાડીની વાતમાં નવું અપડેટ, નવું કલેક્શન. બહુ સરસ મજાની સાડીઓનું વીડિયો આપણી ચેનલ પર રોજે તમને મળતું રહેશે. આ છે એનો પલ્લુનો ભાગ, બહુ સરસ ડિઝાઇન છે અને મટીરિયલ એકદમ સિલ્કી રહેશે અને સાથે બંને સાઈડ આ રીતની વિવિંગ બોર્ડર છે જે સાડીની સાથે એટેચ કરેલી છે. આ સાડીની ખાસિયત છે, તમે બ્રશ બી મારી શકો છો, ઘરમાં વોશ છે અને સરસ મજાનું તમે વોશિંગ બી કરી શકો છો ઘર બેઠા. તો આ સાડીની ડિઝાઇન તમે જુઓ, બહુ સારા કલરો છે. વિડીયોમાં લાસ્ટ સુધી બના રહેજો અને લાસ્ટમાં વિડીયોને લાઇક આપવાનું ભૂલતા નહીં. અને આ રહી છે એનું ડિજિટલ ટાઈપમાં બ્લાઉઝ પીસ છે, એકદમ ઝીણી ડિઝાઇનની અંદર આ બ્લાઉઝ પીસ તમને મળવાનું છે. તમારા ઘર સુધી આ સાડી ઓનલી ફોર 780 રૂપિયામાં પહોંચતી કરી દઈશ. 780માં આ સાડી તમારા ઘર સુધી પહોંચાડી દઈશ. કોઈ શિપિંગ ચાર્જ નથી, કોઈ વધારાનો પૈસો તમારી જોડે લેવાનો નથી. 780 રૂપિયા ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે સાડી તમારા ઘર સુધી પહોંચી જશે. તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો અને તમે કઈ જગ્યાએથી વીડિયો જુઓ છો એટલું કોમેન્ટની અંદર લખીને મોકલાવજો. તમે તમારી સિટીનું નામ લખી શકો છો, તમારું ગામડાનું નામ લખી શકો છો. બહુ સરસ મજાની મારું વીડિયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે એટલું મને જાણ ખાતર તમારે આટલું કામ કરવાનું છે, વીડિયો દેખવાનું છે અને કોમેન્ટમાં તમે કયા ગામથી, કઈ સિટીમાંથી બોલો છો એ મને જણાવજો. એક આ યલો કલર છે, બહુ સરસ મજાની સાડી છે આ પણ. જેને પણ પીળો કલર પહેરવો પસંદ હોય એમાં મરૂન બ્લાઉઝ રહેશે, રેડ મરૂન બ્લાઉઝ છે, રેડ મરૂન પલ્લુ છે. આ રીતના કલરો છે આપણી જોડે. તો ફટાફટથી જોડાઈ જજો ચેનલ પર. હજુ સુધી ઘણા બધા લોકો એવા છે કે ખાલી સાડીનું વીડિયો દેખી રહ્યા છે, તો પ્લીઝ વીડિયો દેખતાની સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપજો અને કોમેન્ટમાં તમે કઈ સિટીમાંથી દેખો છો અને મારા વીડિયો તમને કઈ રીતના લાગે છે એ તમે જણાવજો. સાડી જો ખરીદી કરી હોય મારી જોડેથી તો સાડી કેવી લાગી એનું પણ કોમેન્ટ અંદર વિડીયોની અંદર મૂકતા રહેજો. એક આ બ્લેક કલરની સાડી છે, બહુ સરસ કલેક્શન છે. કાળો કલર સાડીમાં જેને પહેરવો પસંદ હોય બ્લેક કલર, તો આ સાડીનું મટીરિયલ એટલું સરસ છે કે તમે એકવાર સાડીનું કેટલોગ તમે મંગાવી જુઓ, એના પછી તમને ખ્યાલ આવશે કે ના ભાઈ, તમે જે વાત કરો છો, વિડીયોની અંદર બોલી રહ્યા છો, એનાથી પણ વધારે સરસ મજાનું મટીરિયલ તમે અમારા સુધી પહોંચતું કર્યું છે. આ સાડી તમારે બજારમાં જોવા મળશે, પણ આપણી રેટમાં મળશે નહીં. તો હવે તમને બતાવું છું એક એક કલર કરી. એની અંદર તમારે સ્ક્રીનશોટ મોકલવો હોય તો સહેલાઈથી તમે મોકલી શકો છો. એક આ કલર છે ગ્રીન, ગ્રીન અને મરૂન. મરૂન પલ્લુ રહેશે, મરૂન બ્લાઉઝ પીસ આવશે. બહુ સરસ મજાનો કલર આ બી છે અને એક આ બ્લુ કલર છે. ડિઝાઇન પણ એક નવી ડિઝાઇન છે આ રીએ. તો તમને જો ગમતી હોય તો 780 રૂપિયામાં આ સાડી તમે બુક કરાવી દેજો ફટાફટથી. જોઈ શકો છો, એકથી એક ચડિયાતા કલર છે. એક આ બ્લેક કલર બહુ સરસ મજાની સાડી છે, મને બહુ જ પસંદ છે. અગર જો મારા ઘરમાં સાડીઓ ઓછી હોત તો આ સાડી હું અત્યારે લઈ જાત, પણ મારી જોડે પણ બહુ સરસ મજાનું કલેક્શન ઘરે મમ્મી માટે અને વાઈફ માટે સરસ મજાની સાડીઓ ભેગી કરેલી છે, એટલા માટે તમારી માટે આ વીડિયો ઉતારી રહ્યો છું. ફટાફટ જે કલર તમને ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ મૂકજો. આપણી જોડે સાડીઓનો સ્ટોક લિમિટેડ હોય છે, તો ફટાફટથી સાડી તમારી બુક થઈ જાય અને ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવી શકો છો. આટલા કલરો, બધા કલર હું સાથે બતાવું છું અને મારી વિડીયોની અંદર તમને રોજે કંઈક નવું અપડેટ જોવા મળશે, જે તમે ઘર બેઠા સાડી તમે જોઈ શકશો. બરોબર છે? કોન્ટેક નંબર છે 94293 25356. નંબર પર તમે કોન્ટેક કરી કોલ કરો, વોટ્સઅપ કરો અને તમારી મનગમતી સાડીનો ફોટો મોકલી અને સાડી બુક કરાવી શકો છો. બસ, આજની વિડીયોમાં આટલું જ છે. કાલે કંઈક નવું લઈને તમારી માટે સમયથી આવી જઈશ. ત્યાં માટે ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રીરામ.